Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. હું તો તે ધાબામાં જતો હતો તે બધા દોસ્તાર આવી ગયા. જો ફટાફટ.
નિત્યમના બધા દોસ્તારો જો આવી ગયા. નિત્યમ જાગ્યો ને ત્યાં, હે ને? જાતો નિત્યમ, તને જ જાવ રમવા તો ફ્રેન્ડ જોડે જા.
અને ગ્રીલ જ ભરાઈ નાખાય.
નીચે નહીં ઉતરતો હો, ખાલી એમ જાય છે ફ્રેન્ડ જોડે રમવા. જો ભાઈ, છોકરા આવી ગયા છે રમવા અને નિત્યમ પહોંચી ગયો છે. જો ઉઠીને ડાયરેક્ટ ઉપડી ગયો છે. જો આશી માસી જશે જો.
મને ખબર જ હતી, ચપ્પલનો અવાજ આવતો હતો ને એટલે તું જઈશ.
આશિકા છે ને અત્યારે અવધમાંથી અહીં ઘરે આવી નિત્યમ પાસે.
મમ્મી.
મારા મમ્મીએ શું શું મોકલેવું ને હું તમને બતાવું કે હું મોકલેવું નિત્યમ આટલું એમ.
મમ્મી, જો. યાદ કરી દઉં હું કરી.
શું ભૂલાઈ ગયું?
મમ્મી, કે કેડીઓ આવે છે તને કહું ક્યાંથી આવે છે?
ક્યાંથી?
ધાબેથી.
ધાબેથી આવે છે ને. એ ચાલો હું તમને બતાવું કે મમ્મીએ ઠેલીમાં શું મોકલાવ્યું છે નિત્યમ માટે.
હા.
જો આ ઠેલી છે.
બંધ.
અમે તો બહુ ઓછા ખાઈ, પણ મારા પપ્પા લેવા છે તો મોકલાવ્યા છે. પછી હજી ઠેલીની અંદર ઠેલી છે, સેવડી છે, એપલ છે, બનાના છે, ટિફિન મોકલાવ્યું છે કંઈક, દૂધ અને રાઈસ બહુ ભાવે તો રાઈસ મોકલાવ્યા છે. જો ભાઈ, આટલી વસ્તુ મોકલાવી છે નિત્યમના બાય. આટલી વસ્તુ મોકલાવી છે. ઓલરેડી મારા ઘરે બનાના, એપલ બધું પડ્યું જ છે, પણ ત્યાં જે પણ ફ્રૂટ આવે, કોઈ પણ ભાગ આવે, એ પહેલાં નિત્યમ માટે મોકલાવે. કોઈ પણ આવતા, મારા પપ્પા આવતા હોય કે આશિકા આવતી હોય કે પ્રતિક આવતો હોય, બધા જોડે. જો આટલી વસ્તુ મોકલાવીશ. હવે આશી આવી ગઈ છે અને નિત્યમની નાશીની મસ્તી ચાલુ છે. અને નિત્યમ જો કાનાની જેમ શું કરશો નિત્યમ?
મમ્મી, કરી દે ને.
આશી માસીને કે કરજે, આશી માસીના કાનો બનાવી દે તો નિત્યમને આમ વયો છે જા.
આસુ માસી કરી દે.
લાય બનાવી દઉં. હવે મોડું થાય છે પણ તને કરી આપું છું, ઓકે? ક્યાંનો પકડતો તો ને લાવ આમ.
આ જો, આ જો, અથું જો.
આનું મારું
આ નાખી દે ને. આ, આવું આવું
મૂકી શકે નહીં મૂકું, હું નહીં મૂકું, હું નહીં મૂકું, હું નહીં મૂકું.
આ.
હું જાઉં છું આશીન સાસુને ત્યાં અને નિત્યમને લઈ જવાનો કંઈ પ્લાન હતો નહીં, પણ નિત્યમ એવું કહે છે કે હું કવરાવીશ નહીં, મને લઈ જા એમ.
એટલે જો નિત્યમ તો કવરાવીશ તો નહીં લઈ જાઓ, મને પક્કા પ્રોમિસ કર તો જ હું તને લઈ જઈશ, નકર પછી બાની અહીંયા મૂકી જા.
હું તને પાંચ વાર પક્કા પ્રોમિસ કરું. પક્કા પ્રોમિસ, પક્કા પ્રોમિસ, પક્કા પ્રોમિસ, પક્કા પ્રોમિસ અને પક્કા પ્રોમિસ.
ચાલો ભાઈ, જો નિત્યમે મને પાંચ વાર પક્કા પ્રોમિસ કરી દીધું છે, એટલે છે ને હવે જોઈએ છે કે નિત્યમ ત્યાં કવરાવે છે કે નહીં. કવરાવે ને તો આજ પછી નિત્યમને છે ને મારી જોડે લઈ જવાનો નથી, કેન્સલ, મારી જોડે લઈ જવાનો એને નિત્યમ.
એક થેલી એ
એ જો એને એની એની સુવિધા એ કરે છે, રમકડા લે છે, એ કે હું ત્યાં રમ્યા રાખીશ એમ. અને હિંચકો જોર જોરથી ચલાવવાનો નથી. શું કહું?
ધીરે હકાવાના
હા, ધીરે ચલાવવાનો છે, ઓકે?
ને ગોળ ગોળ.
નહીં છે ત્યાં જઈને બતાવું કે કયા કામથી હું એની ત્યાં જાઉં છું એમ. ચાલો મળીએ એની ત્યાં જઈને. મેં તમને એવું કીધું હતું ને કે આશિકાન સાસુને અમે કેમ જઈએ છીએ એમ, જો આના માટે એમ એવું તો આજ થોડું વધારે કામ હતું તો મને ફોન આવ્યો કે ભાઈ તું આવ એમ. પહેલાં તો ભાઈ ગાડી હિતેશ લઈને ગયા હતા, એટલે મેં કીધું કે ભાઈ કંઈ નક્કી નહીં, આશિકા જોડે આવું તો આશિકા કંઈ ફોન રિસીવ ન કર્યો. પાંચ મિનિટ વહેલો ફોન કરવો હતો ને તમારે.
ભૂલી જ ગઈ, એવું થયું મારે. મેં તો ક્યાં મારે એને હેરાન કરવી.
જસ્ટ પાંચ મિનિટ આશિકા વહેલી નીકળી અને એનો ફોન આવ્યો. એ તો બાય ચાન્સ ગાડીનું સેટિંગ થઈ ગયું, નકર પછી તમારે એડજસ્ટ કરવું પડે. આવતા રહ્યા છીએ ઘરે અને હવે પાછા બહાર જઈએ છીએ. ક્યાં જઈશ નિત્યમ?
બોલ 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 જાય.
બહાર જઈશ, ખબર નથી ક્યાં જઈશ પણ જઈશ. કા નિત્યમ?
મોર.
મોલમાં નથી જતા અત્યારે, મોલમાં જવાય. લો ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છીએ વેસુ કે અંતરવનમાં. હવે જઈને બતાવું તમને કેવું રેસ્ટોરન્ટ છે, એ કેવું ખાવાનું છે, કેવું એમ્બિયન્સ છે. અને નિત્યમ સૂઈ ગયો તો ગાડીમાં. જો બહારથી જાણે એવું લાગે કોઈ જંગલની થીમ હોય ને એ ટાઈપનું ગ્રીનરી ગ્રીનરી એકદમ મસ્ત. જો કેવું મસ્ત છે, એકદમ જોરદાર છે. અહીંયા પણ સિટિંગ એરિયા છે, જોરદાર છે. અમે અહીંયા કોઈ દી એવા નથી, પહેલી વાર જ એવા છીએ. એ પ્રતિકે મને કીધું કે તું જા એમ. પણ જો નિત્યમ બતાવું તમને એકવાર, હોટલની ફરતી કોર છે ને આવી રીતે પાણી જાય છે. જો
બોલ. હાલો, હું તમને ઓલાની અંદર બતાવું.
જો છે આવ્યા હોય ને તો તમને એવું જ લાગે કે કશે જંગલમાં તમે આવી ગયા હોય ને, સેમ એ ટાઈપની થીમ છે, પણ મજા જ આવી જાય એવું છે. અને નિત્યમ જો અહીંથી છે ને પાણી જાય છે, જો અહીં દેખાતું હોય તો જો એ જે પાણી જાય છે ને, તો શું છે નિત્યમ ઈ?
નદીની લહેર, નદીની લહેર.
એવું કહે છે કે નદીની લહેર છે એમ. હવે અંદર જઈ, અંદર કેવું છે હમણાં તમને બતાવીએ, અને બહારની એન્ટ્રી પણ તમને બતાવી કે કેવી છે એમ. જો આ ટાઈપનું છે અત્યારે બહારથી આવી ગયો છે. હવે એન્ટર થઈએ છીએ અંદર એટલે બતાવીએ તમને. ટેબલ નિત્યા, નિત્યમભાઈ પીવે છે કોલ્ડ ડ્રિંક્સ અને હિતેશ ખાય છે. હિતેશ, કેવું લાગ્યું? બહુ મસ્ત છે.
આમાં લીંબુ હતી ને.
હા, જમવા બેસી ગયા છે. જમવાનું એક નંબર છે, મસ્ત છે. આવી જાઓ. હું કેવું હિતેશ, છે ને મસ્ત? અમને છે ને મુખવાસમાં આપ્યો તો પોલો, આ છે ને મતલબ આ વાટકી ભરીને આપ્યો તો, પણ નિત્યમે શું કર્યું ખબર? નિત્યમ શું કર્યું? ખીચામાં ભરી લીધો છે, આખું ખીચું ભરી લીધું છે પોલોનું.
મને તો એક
આખું ખીચું પૂછા વગર, આખું ખીચું પૂછા વગર નાખી દીધું અંદર. આખી વાટકી પૂછા વગર ખીચામાં નાખી દીધી.
ચાલો.
પણ જમવાની બહુ મજા આવી અમને. નીકળી ગયા છે, પણ ફાઇનલી નિત્યમને ખબર પડી ગઈ કે આ રેસ્ટોરન્ટની બહાર જે પાણી આવે છે ને ક્યાંથી આવે છે. ક્યાંથી આવે છે નિત્યમ પાણી? નિત્યમને જ્યાંથી પાણી આવે છે ને પાણીનો સોર્સ મળી ગયો છે કે પાણી ક્યાંથી આવે છે. આમ જો અહીંથી પાણી આવે છે અને આખા રેસ્ટોરન્ટની ફરતે આવી રીતે પાણી છે. ચલો, હા ચાલ. જો નિત્યમ આવે એ જો બહુ મજા આવી ને નિત્યમ? મજા, સાચી મજા તો નિત્યમને લાસ્ટમાં આવી. શેની આવી નિત્યમ?
બોલો.
બસ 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 બસ. મતલબ પોલાની આખી વાટકી લઈ લીધી છે અને આપતો નથી. આપવાની છે કે નહીં મને?
મમ્મી, ત્રણ ત્રણ દેવ ને તો તારે બે બાસ્કેટ દેવા પડશે.
બે બાસ્કેટ આપે મને, ત્રણ પોલો દે. હિતેશને આપ્યો હિતેશ પોલો?
એક.
જો ફાઇનલી નિત્યમાં મને ત્રણ પોલો આપ્યા છે.
હાલ લઈ દે બે બાસ્કેટ
હું શેના બાસ્કેટ?
પોલોના.
પોલોના બાસ્કેટ કે જોયા છે? જો ભાઈ આ પોલો જો.
અવડા અવડા ના આવે.
હા એક ધીમું ભાઈ, જો મુખવાસમાં છે ને પોલો આપે ઈ. કે આવ્યો નિત્યમને મળવા, પણ નિત્યમ એને જવા નથી દેતો. જો
હું આવું તારે ફોન લઈને બેહું, તારે મારી હારે બોલવાનું જ નહીં. રેડી? તારે મને રોકવાનું નહીં, હું જાતો હોય ને તો. અમે આમ જો ઉભો રહે. અમે તને રોકવી છે તો અમારી ઘરે આવીશું ત્યારે અમે કઈ નિત્યમ તું રોકાય એમ.
પ્રતિક જાય છે અને વિદાય કાર્યક્રમ ચાલુ છે નિત્યમનો અને પ્રતિકનો.
આવજો. કાલે સ્કૂલે વહી જાજો. કેટલા વાગે સ્કૂલે જવાનું છે?
સ્કૂલેથી સીધું ઘરે આવવાના.
કોના ઘરે?
મમ્મીને કહી દેજે કાલે અગિયાર વાગે નિત્યમ ઘરે આવશે.
હે, પક્કું?
સ્કૂલે જાવે સીધું ઘરે તમારા.
કેમ કેમ તમારું ઘર નથી? તો તમારી ઘરે જાઓ ને સીધા.
બે મળીએ કાલના બ્લોગમાં અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. જય Shri Krishna, bye bye, good night.